નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
અષાઢી બીજ નિમિત્તે કંચનપુર ગામે ધાર્મિક મહોત્સવ. જામખંભાળિયા તાલુકાના કંચનપુર ગામે બિરાજમાન સમસ્ત ઘાવડા પરિવારના ઈષ્ટદેવ શ્રી મોડપીર ડાડા તથા જામ શ્રી અબળા ડાડાના પવિત્ર પટાંગણમાં આજે સાત જુલાઈ બે હજાર ચોવીસ અષાઢ સુદ બીજના દિવસે સવારે નવ વાગ્યા વાગ્યે બાવન ગજની ધ્વજારોહણ અને બાર વાગ્યે મહાપ્રસાદનું આયોજન કંચનપુરના સમસ્ત ઘાવડા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં તમામ ધાર્મિક પ્રસંગમાં સમસ્ત ઘાવડા પરિવારના અંદાજે ત્રણસો જેટલા ઘાવડા પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ ધાર્મિક પ્રસંગનો લાભ લીધો હતો અને આ ધાર્મિક પ્રસંગને સફળ બનાવવા માટે ઘાવડા પરિવારના ભાઈઓ તથા બહેનોએ ખૂબ જ મહેનત કરી હતી તેવું જાણવા મળ્યું હતું. કેમેરામેન નૈતિક ઘાવડા સાથે રિપોર્ટર ઉપેન્દ્ર ઘાવડા, જામખંભાળિયા.
એ અહીંયા ઘુમરો એક ફરજો.
એક આટો ભરી લ્યો અહીંયા, એક આટો ભરી લ્યો અહીંયા અને બધાય લાભ લઈ લ્યો. જય મોડપીર દાદા, જય મોડપીર દાદા, જય મોટી દાદા.
જામખંભાળિયા તાલુકાના કંચનપુર ગામે ઘાવડા પરિવારના ઈષ્ટદેવ શ્રી મોરપી દાદા અને જામ શ્રી અબળા દાદા નું આજે ધાર્મિક આયોજન કરેલું હતું. તો ઘાવડા સમાજના અગ્રણી અહીં ઉપસ્થિત છે. આજરોજ જે આ ધાર્મિક પ્રસંગ હતો તે વિશે આપ શું કહેશો? આપનું નામ અને આપનું ગામ જણાવો.
અષાઢી બીજના જય માતાજી. મારું નામ લખન નટુભાઈ ઘાવડા, ગામ કંચનપુર. આજરોજ અમે શ્રી મોરપી દાદા તથા શ્રી અબળા દાદાની બાવન ગજની ધજા અને પ્રસાદીનું આયોજન કરેલ છે. તેમાં ધાર્મિક શ્રદ્ધાળુ ભાઈઓ બધા ત્રણસોથી સાડા ત્રણસો જેટલા પ્રસાદી લીધેલી.
કેટલા વર્ષથી તમે આ ઘાવડા પરિવાર છે એ આયોજન કરાવો છો આ મોરપી દાદાનું?
મોરપી દાદાનું દર વર્ષની જેમ અમે અષાઢી બીજના બાવન ગજની ધજા અને પ્રસાદીનું આયોજન કરીએ છીએ.
જામખંભાળિયાથી કેમેરામેન નૈતિક ગાવડા સાથે.